રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો પાછળ દેખાય ને ગાડીઓ બધી, હવે આ બધી ગાડીઓ છે ને અહીંથી એક્સપોર્ટ કરવાની છે. એક્સપોર્ટ ક્યાં કરવાની છે ખબર છે? આ ચાઇનામાંથી એક્સપોર્ટ કરવાની છે અમેરિકા. પણ અમેરિકાવાળાએ કહી દીધું કે ભાઈ આ હે ને ગાડીઓ અમારે જોતી નથી, તમારી ગાડીઓ તમે રાખો તમારી પાસે, રાઈટ? અને જો ગાડીઓ તમારે એક્સપોર્ટ કરવી હોય તો એકસો ને ચાર ટકા આના ઉપર ટેરિફ ઠોકી દીધો, બોલો. એટલે અત્યારે હવે જે ટ્રમ્પ હાથે છે ને, ટ્રમ્પ હાથે હવે છે ને હાવ હુડો ફેરવ્યો, હુડો ફેરવ્યો આપણા ભાષામાં કે ને કે હાવ હુડો ફેરવ્યો. તે હુડો એટલે ફેરવ્યો, પહેલાં તો સૌથી પહેલાં તો ઉપાડ્યું હતું જ્યારે આવ્યા પછી, આવ્યા પછી સૌથી પહેલાં શું કર્યું તો કે પહેલાં હે ને ઇલીગલ માણસો જેટલા હતા ને ઇલીગલ માણસોનો બસ સફાઈઓ કર્યો પહેલાં તો કે નીકળો નીકળો બરોબર કે જવા દો કે દેશની દેશની આખા કે પથ્થર ઠોકે નાખી અમારા દેશની કે, એટલે અમારે જોતા ને કોઈ કે ઇલીગલ માણસો. એટલે સૌથી પહેલાં એ કર્યું. અને એ પણ પાછા પ્લેન ભરે ભરે ને પાછા મિલિટરીના પ્લેન ભરે ને એને એને જ્યાં જેના હતા જેના દેશના હતા ત્યાં જઈને ઠાલવી આવ્યા પાછળ કે હાલો આર્યો, કારણ કે કે આ દેશ ભાઈ અમારે કંઈ એવો થોડો ધર્માદો કે ખોલ્યો અહીંયા કંઈક ધર્માદો કે છે એ કે ધ્રમહારા કે ને તેમ આપણી કહીએ ને આપણી ભાષામાં કે ધ્રમહારા ને તારે ખોલી કંઈ તે મરજી પડે એ પડ્યા આવે ને અમારા અહીંયા માણસોને કામ મળતું ને ને બહારથી આવે ને એ માણસો કામ કરે ને પૈસા કમાય ને એ પાછા એ પાછા એના દેહમાં મોકલે કે તે અમારે કામ કે માણસ નથી ક્યાં તે એ બધું થયું. પછી આવ્યું આ એ કે હવે હે ને બધા એને આખા બધા આખા પહેલાં તો સૌથી પહેલાં તો એને શું કરવું હતું કે ભાઈ જેલેસ્કીને એટલે કે ટૂંકમાં જેલેસ્કીની કે યુક્રેનવાળાને કે ભાઈ હવે હે ને લડાઈ બંધ કરો. એટલે રશિયાને યુક્રેનને બેને કીધું કે લડાઈ બંધ કરી દો. એટલે રશિયા ત્યાં તૈયાર જ હતું, કારણ કે પુટિનને પુટિને એની વાત કરી એટલે પુટિને કીધું કે ભાઈ બંધ કરીએ પણ જે આ જેટલો ભાગ લઈ લીધો એ અમે એક એટલું નહીં દઈએ અને તમારે આને નેટોમાં ભેરવવાનું નથી યુક્રેનની, અને તો કંઈ વાંધો નથી કે તો આપણી સમજૂતી કરી લઈએ, રાઈટ? તો આ લોકો ઓલો ભાઈ જેલેસ્કી થોડીક વધારે પગતાઈ કરી ત્યાં જઈને પાછી વ્હાઇટ હાઉસમાં જઈને તે ત્યાં લીધો ઉધડ્યો, ઉધડો તો લીધો પછી જીવોનગર થયો તે ત્યાંથી રવાના થઈ ગયો. ને આ બાજુ પછી ચાલુ કર્યું કે ભાઈ હવે હે ને કે ચાઇના ઉપર ચાઇનાને કહી દીધું કે ભાઈ છે ને એ કે આ હે ને આ તમે ત્યાંથી કેટલો એટલો માલ મોકલો, રાઈટ? માલ મોકલીને અમારે અમારે એ કે અહીંયા એટલે બધા તમારે તમારે એ કે તો ઓછા એ કે તમારે એક્સપોર્ટ તમે કરો તો અમે એ કે થોડા ઓછા એ કે તમે એટલે ડ્યુટી નથી મારતા ને તમે એ કે મરજી પડે એ ડ્યુટી અમારા માલ ઉપર મારો. એટલે એનો મતલબ એવો થયો કે તમારો જે માલ આવે ત્યાંથી કે અમારે તો દુનિયાનો લગભગ ત્યાંથી જ માલ આવે વધારે. હવે એમાં થયું હું, હવે વસ્તુ શું થઈ છે, હવે હું તમને વાત કરું. આ તો ખાલી આ મજાક પૂરતી શરૂઆતમાં તમને વાત કરી મેં, પણ વાત સિરિયસ છે. વાત શું છે કે આજથી તમે વિચાર કરો તો સેકન્ડ વર્લ્ડ વોર, બીજી વર્લ્ડ વોર થઈ હતી. બીજી વર્લ્ડ વોરમાં ત્યારે હું ન્યુક્લિયર ન્યુક્લિયર બોમ્બ એટેક કર્યો હતો, ખબર છે ને, જાપાન ઉપર. હા, નાગાસાકી ને હિરોશીમા તમને નામ હોય તો કદાચ હા કદાચ ખબર હશે, રાઈટ? હવે ત્યારે એ એ થયો તો સેકન્ડ વર્લ્ડ વોરમાં, બરાબર? એ પછી લડાઈ થઈ બંધ અને સેકન્ડ વર્લ્ડ વોરમાં આખા યુરોપનો કચર ઘાણ નીકળી ગયો હતો. હમ એટલે લગભગ બિલ્ડિંગોને બિલ્ડિંગોને હાવ આ ક્યાં અત્યારે યુક્રેનમાંથી એવું થઈ ગયું હતું. પછી ત્યાર પછી પાછા નવા બીજા બનાવ્યા ને અમુક રિસ્ટોર કર્યા પાછા, બરાબર? હવે એ પછી ધીરે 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 રશિયા અને અમેરિકા બે સુપર પાવર કોમ્પિટિશનમાં હતા, તે એમાં ચાલુ થયું કોલ્ડ વોર, રાઈટ? પેલી થઈ વર્લ્ડ વોર ટુ, પહેલાં વન વર્લ્ડ વોર વન તો થઈ ગઈ હતી, આ વર્લ્ડ વોર ટુ થઈ ન્યુક્લિયરવાળી. પછી થયું સેકન્ડ કોલ્ડ વોર. કોલ્ડ વોરમાં શું થયું કે કોલ્ડ વોરમાં એવું થયું કે ભાઈ આ છે ને અંદર ખાનેથી ટૂંકમાં ઓલા કે અમે સુપર પાવર ને આ કે અમે સુપર પાવર, એટલે ગમે એની પાછળ સીઆઈડી મૂકે નહીં, બીજા દેશની ગમે ત્યાંથી કરીને એને કે આ શું શું કરે છે, રાઈટ, અને કેવા હથિયાર બનાવે છે, અને હથિયારનું કોમ્પિટિશન આવેલું, એટલે હથિયાર બનાવવા માંડ્યા, ઓલા આટલા હથિયાર બનાવે ને આ આટલા બનાવે ને ચાલુ કર્યા હથિયારો બનાવવાના, રાઈટ? એટલે એ હથિયારો પછી સપ્લાય ક્યાં કરવા? તો પછી કર્યું બધી જગ્યાએ નાના નાના જે કન્ટ્રી હતા એને બધાડ્યા, બધાડે કર્યું એ લડાઈ ચાલુ. એટલે લડાઈ કરે તો જ એના શસ્ત્રો ક્યાંક વેચાય, નકર ક્યાં કોણ લઈએ એને શસ્ત્રો, રાઈટ? એટલે ધીરે ધીરે પછી એ થયું કોલ્ડ વોર થઈ બંધ, કારણ કે લગભગ ગોર્બાચોવે જ્યારે આવ્યા પછી એને લગભગ નાઇન્ટીઝમાં એટીઝ નાઇન્ટીઝમાં આ બધું કર્યું કે આપણે હવે હે ને સમજૂતી કરી લઈએ ને આપણે આ બધું તો આવું ન જોઈએ. એટલે ત્યારે પછી દેશ લગભગ દસ બાર દેશ રશિયા યુએસએસઆર હતું પહેલાં તો, એટલે એમાંથી છૂટા પડ્યા. આ યુક્રેન એમાં એનો જ એક ભાગ છે. હમ જકાસ્તી જકાસિસ્તાન ને કઝાકિસ્તાન ને ફજાકિસ્તાન ને એવા બધા ઘણા નામ છે, બધા જુદા જુદા. હવે આપણે બધા નામ તો અટાણે કંઈ યાદી નથી, પણ ઘણા બધા દેશો એમાંથી છૂટા થયા અને કોલ્ડ વોરનો અંત આવ્યો જ્યારે ગોર્બાચોવ હતો ત્યારે, બરાબર? હવે એ થઈ ગયું પૂરો. પછી આવ્યા ભાઈ પુટિનભાઈ. હવે પુટિનભાઈ આવ્યા તો એ કે આ તો બરાબર છે, આપણે કંઈ વાંધો નથી કે, પણ આ બધા જે દેશ છૂટા થયા હતા એ અમુક અમુક દેશ છે ને એ યુરોપ વાળી ભરવા માંડ્યા કે યુરોપ વારે વધારે. એટલે આને તકલીફ પડી કે ભાઈ યુરોપ વાળી તમે સમજૂતી થઈ હતી આપણે કે આપણે છે ને અંડરમાં જ રહેવાનું, અંડરમાં એટલે કે અમે સપ્લાય કરીશું બધી વસ્તુને, તમે સપ્લાય કરજો ને એ બધે હાલશે ટ્રેડને, એમાં કંઈ વાંધો નથી. એટલે એમાં આ ઓલા અમુક અમુક દેશ, આ યુક્રેન જેવા દેશને હવે એ કહે કે ના ના અમને નેટોમાં ભેરો, એટલે એ થયું, બરાબર?
હવે જે ત્રીજું થયું ત્રીજું શું થયું કે ચાઇના સેવન્ટીઝ એટીઝમાં ચાઇનાની ઇકોનોમી ને આપણી ઇકોનોમી, ઇન્ડિયાની ઇકોનોમીમાં કંઈ ફરક નહોતો, લગભગ સરખી હતી, બરાબર? હવે ચાઇનામાં આટલી બધી પોપ્યુલેશન હતી એટલે વસ્તી વધારો હતો, એને લીધે ચાઇના તો ભૂખે મરતું હતું. હમ તો ત્યારે શું થયું કે આજે ગ્લોબલાઇઝેશન થયું. ગ્લોબલાઇઝેશનમાં શું થયું કે ગ્લોબલાઇઝેશન એટલે કે આ બધા જેટલા યુરોપના કન્ટ્રી હતા, અમેરિકા હતું, એ બધાએ શું વિચાર કર્યો કે અહીંયા આપણે મેન્યુફેક્ચરિંગ કરીએ અને પોલ્યુશન બહુ થાય છે આપણે માણસોને અને આ બધું મોંઘું પડે છે, બરાબર? તો આપણે હવે કે અહીંયા આ જે બધું છે એ કે થર્ડ વર્લ્ડ કન્ટ્રીમાં, એટલે ચાઇના જેવા કન્ટ્રીમાં એ કે જવા દઈએ અને એને થોડાક પૈસા આપીએ ફેક્ટરી નાખવા માટે ને બધું એને ટેકો આપીએ અને એમ કરીને ત્યાં કે બિલ્ડઅપ કરીએ, ત્યાંથી પાછી આપણે માલ પાછો આપણે લેવાનો. હવે એવી સમજૂતી કરી એ મોસ્ટલી ચાઇના હારે વધારે. આપણા દેશમાં તો આજે ત્યારે કંઈ, કારણ કે આપણે તો હે ને પોલિટિકલી સ્ટેબલ નહોતા ભારતના ત્યારે. ઘડીક પાર્ટીઓ આવે ને એ પાછી વિખાઈ જાય ને એમાં કોંગ્રેસ ને બધા જનતા દળ ને ફલાણા દળ ને એ બધા આવીને કોઈ ટૂંકમાં મેજોરિટીવાળી કોઈ પાર્ટી પ્રોપર હતી જ નહીં આપણા દેશમાં, એટલે એટલે સ્ટેબલ નથી ગવર્મેન્ટ. ગવર્મેન્ટ સ્ટેબલ ન હોય એટલે કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરે નહીં. હા, ગવર્મેન્ટ સ્ટેબલ ન હોય એટલે કોઈ ઇન્વેસ્ટમેન્ટ ના કરે. એટલે એ થયું તો આ લોકોએ ચાઇનાવાળા કે વાંધો નહીં, કંઈ વાંધો નહીં કે ને બાપા બસા કરે ને એની તો બધા લેવા માંડ્યા, ત્યાં બધા ફેક્ટરીઓના નાખવા માંડ્યા, બધા ફેક્ટરી નાખીને આ લોકો ત્યાં, કારણ કે મારા પાસે માણસો તો દુનિયાના હતા, ચાઇના પાસે માણસોને ક્યાં તાણ હતી, એટલે લગાડી દીધા ધંધે, બધાને ધંધે લગાડ્યા એટલે ને એક્સપોર્ટ કરવા માંડ્યા, એક્સપોર્ટ કરવા માંડ્યા એટલે ધીરે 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 હા ઇકોનોમી એની વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ ને એટલે ટૂંકમાં એમાં મેઇન અમેરિકાનો વાત છે. એટલે અમેરિકાનું કંઈ એવું નથી, પણ અમેરિકાએ જ આ વધારે પહેલાં અમેરિકાએ કરી હતી વધારે. એટલે અમેરિકાની બધી જેટલી બ્રાન્ડેડ આપણે બધી વાત કરીએ છીએ કે પુમાન બુમાન આડીડાસ ને ફલાણા ઢીકડા ને પૂછડા એ બધાય ત્યાં જ બને છે, અમેરિકા ચાઇનામાં બને છે અને બ્રાન્ડ અમેરિકાની અને વેચાય છે આખી દુનિયામાં અને કેટલો ભાવ હોય છે એનો, રાઈટ? હાવ સામાન્ય ત્યાં કિંમતમાં બને છે. ને પછી આ પાછી ડ્યુટી મારતા નહોતા એટલે સસ્તું હતું, બરાબર? હવે એ જ પાછા બીજી જગ્યાએ બધા આખા દેશ બીજા વિદેશોમાં મોંઘો મોંઘો વેચાય છે બધો માલ. હવે એ પછી ધીરે ધીરે શું થયું કે ગાડીઓ, તો કે ગાડીઓ પણ એ કે ચાઇના બનાવે, એ કે અહીંયા આપણે આ એમજી અહીંયા ઇંગ્લેન્ડમાં જે છે UK માં એમજી એ પણ ત્યાં બનાવે.
પછી ટેસ્લા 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 એ ત્યાં બનાવે છે. એટલે ઘણી બધી ગાડીઓની ઓર્ડર કર્યા ને ગાડીઓને ત્યાં મેન્યુફેક્ચરિંગ કર્યું ને બધું, એટલે ટેકનોલોજી, આખી ટેકનોલોજી ત્યાં આ લોકોને આ લોકોને દીધી થોડી એમ બનાવવા માટે. હવે ચાઇનાએ ફાયદો ઉઠાવી લીધો જોરદાર. હવે ચાઇના તો બહુ ક્લેવર છે ને, એ તો આમ ઓલું ચતુર, આપણે શું કહીએ, શિયાળ હોય ને, ચતુર શિયાળ, એના જેવું છે. એટલે એની શું કર્યું, બધાય જેટલા જેટલી ટેકનોલોજી હતી બધાની કોપી કરી ને પોતાની પ્રોડક્ટ બનાવી અને હથિયારી બનાવ્યા. હમ અને બનાવીને પછી એ ભસ્માસુર ઊભો થયો જે અમેરિકાએ એને બનાવ્યો હતો ચાઇનાને ભસ્માસુર, હા, સામાન્ય એક બસલામાંથી એ થયો ને ઊભો ને કે હવે એ કે હું એ કે આખી દુનિયામાં રાજ કરી. એટલે ચાઇનાવાળાએ પછી બધી જગ્યાએ પોતાનું એક્સપાન્શન ચાલુ કર્યું, આફ્રિકામાં ને બધી જગ્યાએ જ્યાં જુઓ ત્યાં. હમ હવે એ એક્સપાન્શન ચાલુ થયું એટલે પછી અમેરિકાને આંખ ઉઘડી કે ભાઈ આ તો આપણે દબાવે છે, રાઈટ? ને અત્યારે મિલિટરી પાવરમાં લગભગ આમ કે આના કરતાંય વધારે છે એની પાસે મિલિટરી અને હથિયાર પણ ઘણા બધા છે એમ. અને અત્યારે આગળ બહુ નીકળી ગયું છે એમ, હમ બધી રીતે એમ, ઇકોનોમી વાઇઝ અને ટેકનોલોજી વાઇઝ અને એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને બધું જોરદાર છે, બરાબર? અને આખી દુનિયામાં પાછા કોન્ટ્રાક્ટો લે છે ને આફ્રિકામાં તો ગેરે જ ગયા હો ટોટલી, રાઈટ? પચાવી જ લીધું. અહીંયા આપણે ભારતની બાજુમાં એ બધી જગ્યાએ નેપાળ ને આમાં ને તેમાં ને બધા એમાં ઘૂસવાની તૈયારીઓ કરે છે, બાંગ્લાદેશમાં ને, એટલે ટૂંકમાં આપણા નેબર કન્ટ્રીમાં બધી જગ્યાએ. એટલે એને એને કાંઈ, કારણ કે ચાઇનાને હવે હક નથી. ચાઇના હવે કહે કે તાઇવા તાઇવાની લઈ લેવું મારે, રાઈટ? એટલે હવે પછી આની આંખ ઉઘડી, એ પણ ટ્રમ્પ આવ્યા પછી. ઓલા બાઇડન ભાઈ ત્યાં સૂતા હતા, આરામ કરતા હતા. એ કે આપણે કંઈ બહુ માથાકૂટ નથી કરવી, કે આમાં શું માથાકૂટ આપણે કરવી, કે બરાબર હાલે હાલવા દ્યો એ કે, રાઈટ? અને યુક્રેનને સપોર્ટ કર્યા રાખ્યો અને પૈસા દીધા રાખ્યા, એટલે ન્યા વોર ચાલુ રહી, બરાબર? હવે આ બાજુ પછી જ ઉઘડી આંખ કે જ્યારે કોવિડ આવ્યું અને કોવિડ ઈ ક્યાંથી ચાલુ થયું હતું એ પણ ખબર પડી ગયા કે ના ના ચાઇના એ આ ચાઇનાના છે કામમાં, રાઈટ? આખી દુનિયાને એ કે ઊંધી નાખવા માટે થઈને આ બધા કર્યા હતા. પણ એમાંય પાછી ત્યાં જે કેમિકલ એટલે જે એની લેબોરેટરી હતી, જે લેબોરેટરી કેમિકલ લેબોરેટરી, એ પણ પાછી આ લોકોએ અમેરિકાવાળાએ ત્યાં એને કરી હતી, એની સાથે કરી હતી, એટલે કોલેબરેશનમાં હતું બધું. એટલે અમેરિકાવાળા વળી શું કરી શકે, કારણ કે એનો એનો હાથ હતો ભેગો ટૂંકમાં, બરાબર? અંદરખાને આમ આમ એવું નહોતું કે એને બહાર પાડવું, પણ કહેવાનો મતલબ કે એ જે એ જે ત્યાં કેમિકલ્સની અંદર જે જે કંઈ ત્યાં એ લેબોરેટરીમાં કરતા હતા બધા કામકાજ એવા બધા અને ટેસ્ટિંગ કરતા હતા, એ આખી દુનિયાની મારવા માટેની જેવા જ હતા બધા એમ. એટલે એમાં કંઈ હતું નહીં એવું બધું, એટલે એમાં હાથ તો પાકો.
હવે ટ્રમ્પ આવ્યા પછી ભાઈ ચાઇના આવ્યું હાથમાં, હમ ને પછી થઈ આ ટ્રેડ વોર, ઓકે. એટલે પહેલી થઈ ન્યુક્લિયર વોર, ન્યુક્લિયર વોરમાં જે જાપાન ઉપર સેકન્ડ વર્લ્ડ વોરમાં નાખ્યો એ, રાઈટ. પછી બીજી થઈ કોલ્ડ વોર અને હવે આવી ટ્રેડ વોર. કે ટ્રેડ વોર આ ગ્લોબલાઇઝેશન થયું બધી જગ્યાએ ને બધી જગ્યાએ આ મેન્યુફેક્ચરિંગ બધા કરવા માંડ્યા. હવે આ ભીડાણા બધા આખો આ યુરોપ યુરોપ દેશ અને અમેરિકા ભીડાણું, કારણ કે હવે ત્યાં બધા માણસો રાડ્યું નાખવા માંડ્યા કે ભાઈ અહીંયા કામ નથી, કામ નથી, અને ઇકોનોમી ગઈ ડાઉન ને આને હવે ટેરિફ તો ઓછો હતો એટલે વાંથી બધા ચાઇનાથી માલ આવતો હતો ને એ માલ આવતો હતો ને અહીંયા બસ વેચતા હતા, આવું થયું. એટલે હવે ટ્રમ્પ કહે ને આપણે એ કે આ જોઈએ નહીં, એટલે ટ્રમ્પ આ સીધું આવીને આ ટેરિફનું ચાલુ કર્યું. ટેરિફનું પાછું એક જગ્યાએ નહીં, આખી દુનિયામાં, હમ આખી દુનિયા ઉપર ટ્રે ટેરિફ નાખી દીધા કે એટલા બધાય ટેક્સ ટૂંકમાં એક્સપોર્ટનો, કે દીકરા હે ને નાના નાના કન્ટ્રી તો બિચારા મરી જ રહ્યા હવે. હવે મોટા કન્ટ્રી ભારતને બહુ કંઈ એટલો બધી ઇફેક્ટ નથી. મીડિયામાં જે અમુક વસ્તુ કહે છે કે બહુ ઇફેક્ટ બહુ ઇફેક્ટ થાય ને બહુ થાય, કાંઈ નહીં થાય, કોઈ વસ્તુ નથી થવાની. એટલે ભારત માટે તો સારું છે, કંઈ ખરાબ નથી, અને ઉલટા નહીં ભારતની ઇકોનોમી આગળ જશે. આ બસ બાકી આ બીજા બધાના હે ને હુવરાવી દીધા, ખબર છે ને, સ્ટોક એક્સચેન્જમાં, શેર માર્કેટમાં શેર માર્કેટમાં લગભગ આખી દુનિયામાં માણસો હુઈ ગયા ને એમાં પછી ટેસ્લાવાળો જે એ પણ એલન મસ્ક, રાઈટ, એના પણ શેર કેટલા બધા વાઇપ આઉટ થઈ ગયા આમને આમ. એટલે ટૂંકમાં ગયા બધા, એ લોસ કર્યો, કારણ કે આની જે આ આ ઇકોનોમી આખી બધાની ડાઉન થઈ અને ડાઉન થઈ એટલે હવે ધીરે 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 રિસેશન તરફ બધું જઈ રહ્યું છે. ખરેખર વસ્તુ શું છે કે આમાં કંઈ ફરક નહીં પડે, અમેરિકાને ફરક નથી પડવાનો. એ ભલે વાતો કરતા હોય માણસો હજી કહે છે કે ઓ અમેરિકાએ હાથે હાથે કરીને કુવાડો માર્યો, પણ એનું કારણ છે કે બીજાને તકલીફ એટલી તકલીફ પડી, કારણ કે પોતાના બીજાના દેશમાં બધાની જે ઇકોનોમી આખી ડાઉન થઈ એ એને લીધે અમેરિકાને લીધે થઈ, એટલે અમેરિકાને જ બ્લેમ કરે બધા કે અમેરિકાએ કર્યું, અમેરિકાએ કર્યું. પણ અમેરિકાએ કર્યું ને એ ટ્રમ્પે જે ટ્રમ્પે કર્યું છે એ એને એ આઈડિયો મારીને કર્યું છે કે ભાઈ હવે કીધું કે ભાઈ જેને નેગોશિએટ કરવું હોય એ આવી જાઓ, આપણે ક્યાં વાંધો છે, એ કે અમે ઝીરો કરીએ તમે ઝીરો કરો, હાલો નહીં કરીએ. પણ આવી રીતે થોડું હાલે એ કે એક બાજુ અમે કે હવે સામાન્ય દસ ટકા ઠોકીએ ને તમે અમારા ઉપર અમારો માલ આવે તો પચાસ ટકા ઠોકો, એ થોડું હાલે કે એમ. એટલે હવે અમેરિકા એમાં છે ને ચાઇના હાંભું થયું, ચાઇના કે હે ને અમે નહીં મૂકીએ, અમે છેલ્લે સુધી લડી લેવું. એટલે લડવાની જે વાત થઈ ને એટલે ટ્રમ્પ હવે થયો મૂળ આગળ આવ્યો ટ્રમ્પ. ટ્રમ્પ આ તો ટ્રમ્પ આ તો કહી દીધું કે ભાઈ તમારે લડવું હોય ને તો હું પણ કંઈ હવે મેં કંઈ બંગડીયું નથી પહેર્યું, રાઈટ. અમેરિકા અહીં કંઈ કે એટલે અમેરિકા તૈયાર જ છે. અને આમે એને દાજ તો હતી કેદીકની ચાઇના ઉપર, એટલે બધાને દાજ તો હોય, બધાને આ યુરોપના દેશોને બધાને હે, પણ યુરોપના દેશોમાં એની પાસે તો કંઈ છે નહીં, કારણ કે નથી મેન પાવર એટલો.
કે કોઈ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે અત્યારે ફેક્ટરી કરીને તાત્કાલિક બધું પ્રોડ્યુસ કરે, કારણ કે બધું બહારથી આવે છે બધું, અને બહારથી આવે ને એ પાછા વેચે છે ને એ બધા એના કન્ઝ્યુમ થાય છે. જ્યારે India ની અંદર તો ત્યાં પણ આપણે મેન્યુફેક્ચરિંગ એટલું થાય છે અને મેન્યુફેક્ચરિંગ થયા પછી એને લેવાવાળા માણસો એ પણ એટલા બધા છે આપણે મિડલ ક્લાસ, રાઈટ? એટલે એને ટૂંકમાં કન્ઝ્યુમર માર્કેટ એ પાછું આપણે મળી રહીએ આપણે ઘરે ને ઘરે, એટલે એ પ્રોબ્લેમ ઓછો થઈ ગયો. જ્યારથી પાછા મોદી મોદીભાઈ આપણે આવીને પછી જે કર્યું કે ભાઈ મેક ઇન India, એટલે મેક ઇન India એટલે લગભગ બધી વસ્તુ હોય કે આપણે અહીંયા જ બનાવવી જોઈએ એ કે ને એની જે ભાર આપ્યો અને એની અંદર જે ઘણું બધું પ્રોત્સાહન આપ્યું એને લીધે India નો કંઈ વાંધો આવે છે નહીં. બાકી આ બીજા હવે બીજા બધા કન્ટ્રી જે છે, નાના કન્ટ્રીને તો વધારે વાંધો આવી છે, પણ હવે ચાઇના ધીરે ધીરે ડાઉન થાય અને એની જરૂર તો છે જ, કારણ કે ચાઇનાને ડાઉન કરવાની જરૂર હતી કેદીકની, તો આ ટ્રમ્પે ચાલુ કરી દીધું અને એને એનો પડઘો આખી દુનિયામાં પડ્યો છે. એટલે હવે શું થાય છે એ જોવાનું એ છે કે હવે આ યુરોપવાળા શું કરે છે, કારણ કે યુરોપવાળા જો હજી જો ને આને છે ને ટ્રમ્પને નહોતું કરવું, યુરોપ ઉપર કંઈ કરવું નહોતું, એમાં ટ્રમ્પ આતાનો કંઈ વાંક નહોતો, ટ્રમ્પ આતાને યુરોપ ઉપર કંઈ નહોતું કરવું, પણ એને કીધું કે ભાઈ આપણે આ વોર છે એ બંધ કરો. હવે એમાં આખા યુરોપનો બધો યુક્રેનને સપોર્ટ કરે અને એને હથિયાર આપે, એટલે એ વાંધો આવ્યો. એટલે નહીંતર ત્યારે જો તો માની ગયા હોત જો આ બધા બધા મોટા મોટા કન્ટ્રી જે ફ્રાન્સની, જર્મનીને બધા જે છે મોટા કન્ટ્રી એ માની ગયા હોત ને કહી દીધું કે વાંધો નહીં ભાઈ ટ્રમ્પ આતાને કે તમે કયો એ બરાબર છે, આપણે એને બંધ કરી દઈએ ને આપણે કંઈ માથાકૂટ નથી કરવી, તો બધું શાંત થઈ ગયું હોત. પણ આ જેવા સામે થયા ને યુરોપવાળા, એટલે ટ્રમ્પ કાં તો કે હવે લેતા જાઓ તમે પણ કે, એટલે એના ઉપર એ ટેરિફ ઠોકી દીધા બધી જગ્યાએ. એટલે હવે બધી જગ્યાએ જે ઇકોનોમી જે ચાલતી હતી બધા દેશની જુદી જુદી બધા, કારણ કે માલ એક જગ્યાએથી ક્યાંય આવતો નથી, આખો વર્લ્ડ વાઇડ બધી જગ્યાએ અત્યારે ચેઇન હોય છે, એ ચેઇન પછી તૂટે, એક ચેઇન તૂટે એટલે કોઈ પણ એક પાર્ટ ન મળતો હોય એટલે આખો જે એસેમ્બલી થતી હોય મકાન માનો કે કોઈ પણ વસ્તુની, તો એ એસેમ્બલી અટકી જાય ને સપ્લાય ચેઇન બંધ થઈ જાય, અને બંધ થઈ જાય એટલે ઇકોનોમી થાય ડાઉન, રાઈટ? વસ્તુ એ મળે નહીં, મળે નહીં એટલે માણસો રાખ્યું રાડ્યું નાખે અને એના ભાવ જાય ઉપર. બસ આ સીધી સિમ્પલ વસ્તુ છે. તો આવું થઈ રહ્યું છે દેશમાં, આખી દુનિયામાં, અને ટ્રમ્પ આતાએ હાહાકાર મચાવી દીધો. હવે જોઈએ આગળ, હવે ટાઈમ will tell, time કહેશે જ્યારે ટાઈમ આવી છે ત્યારે કે આનું હવે પરિણામ શું આવે છે અને કેટલે સુધી આ આગળ વધે છે. હમ આપણે તો જોવાનું છે અને જલસો કરવાનું, બીજું ને શું આપણે ને એમાં કંઈ આપણે તો કંઈ એમાં તો બીજું કંઈ થાય નહીં, બરાબર? પણ જોઈએ હવે આગળ શું થાય છે. તો એવું છે પાંડડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત.